કોંગ્રેસના અગ્રણી અને સહકાર આગેવાન સંદીપ માંગરોલાએ Bharuch સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદ યોજી ખેડૂતોના પડતર પ્રશ્નો મુદ્દે આવતીકાલે ભારત બંધ એલાનને સમર્થન આપવા અપીલ કરી હતી. સાથે જ પોલીસ તંત્રને પણ સહયોગ આપવા આહવાન કર્યું હતું. આવતીકાલે તારીખ 16 ફેબ્રુઆરીના રોજ ખેડૂતો દ્વારા આપવામાં આવેલ બંધના એલાનને જિલ્લાભરના ખેડૂતો પણ સમર્થન આપે તે માટે કોંગ્રેસ અગ્રણી અને સહકાર આગેવાન સંદીપ માંગરોલાએ ખેડૂતોને અપીલ કરી હતી. Bharuch કોંગ્રેસના અગ્રણી અને સહકારી આગેવાન સંદીપ માંગરોલાએ ભોલાવ સર્કિટ હાઉસ ખાતે આજે પત્રકાર પરિષદ યોજી હતી અને ગુજરાતના તમામ ખેડૂતોને અપીલ કરી હતી અને જણાવ્યું હતું કે હાલમાં ખેડૂતો દ્વારા વિવિધ પડતર માંગોને લઈને કિસાન આંદોલન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં આવતીકાલે 16 ફેબ્રુઆરી 2024ના રોજ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. આ કિસાન આંદોલન ગુજરાતના ખેડૂતોના હિતમાં પણ છે. ગુજરાતના ખેડૂતોના પણ અનેક પડતર પ્રશ્નો છે, જેમ કે જમીન સંપાદનનો અયોગ્ય અને અપૂરતું વળતર, નર્મદાના માનવસર્જિત પૂરમાં નુકસાની અંગેનું અપૂરતું વળતર, Karjan Tapi river link project, પ્રદૂષણના કારણે ખેતી પાકોના નષ્ટ થવું, અપૂરતી વીજળી, સિંચાઈના પાણીથી વંચિત સહિતના મુદ્દાઓ. Bharuch નર્મદા જિલ્લાના પણ તમામ ખેડૂતો ભારત બંધના એલાનને સમર્થન કરે તેવું આહવાન કરવામાં આવ્યું હતું. આ સાથે જ એક દિવસ ખેતીના કામથી દૂર રહી ખેડૂત આંદોલનને સમર્થન આપવા અપીલ કરી હતી. આ આંદોલનને ખેડ બ્રહ્માના ધારાસભ્ય તુષાર ચૌધરી, મહામંત્રી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અને સહકારી આગેવાન દર્શન નાયક, વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ સહિતના આગેવાનો દ્વારા પણ પોતપોતાના વિસ્તારમાં ખેડૂતોના આંદોલનને સમર્થન આપવામાં આવનાર હોવાનું તેઓ પત્રકાર પરિષદમાં જણાવે છે.
જે Bharuch જિલ્લાના જે પ્રશ્નો છે ખેડૂતોના, એ નર્મદાની માનવ સર્જિત પૂરની આફતમાં ખેડૂતોને જે કરોડો રૂપિયાનું નુકસાન થયું છે, જમીનો ધોવાઈ છે, કેન્દ્ર સરકારના જે પ્રોજેક્ટો આ વિસ્તારમાંથી પસાર થાય છે અને વિવિધ પ્રોજેક્ટો માટે જમીન સંપાદન થાય છે, જમીન સંપાદનની અંદર ખેડૂતોને જે અન્યાય થાય છે, સરકાર તરફથી એમને વારંવાર છેતરવામાં આવે, સિંચાઈના પ્રશ્નો છે, પોષણક્ષમ ભાવ નથી મળતો એના માટેના જે પ્રશ્નો છે, ત્યારે રાષ્ટ્રીય કક્ષાએ પણ જે ખેડૂત આંદોલન ઊભું થયું છે ને એની ખાસ કરીને એમએસપીની માગણી છે અને એ કાયદાના સ્વરૂપમાં ખેડૂતો જ્યારે માંગ કરી રહેલા છે. વડાપ્રધાનશ્રીએ 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરવાનો વાયદો કરેલો હતો અને એમાં શું થયું એ આપણી નજર સમક્ષ છે કે આજે ખેડૂતોની દયનીય હાલત છે. કપાસના પાક ખેડૂતો મહા મહેનતે પકવે છે, આમ છતાં એને 7,000 રૂપિયાનો ટેકાનો જે ભાવ છે, એમએસપી છે, એ પણ આજે મળતા નથી. ત્યારે એવું તમામ પાકોની અંદર આ સ્થિતિ છે અને એના માટે ખેડૂતો એમએસપી ની ગેરંટી માગે છે. મોદી જ્યારે છાતી ઠોકીને ગેરંટીની વાત કરતા હોય, મોદી ગેરંટીની વાત કરતા હોય, ત્યારે આ એમએસપીની ગેરંટી ખેડૂતો માગે છે. ખેડૂતોને સિંચાઈના પાણીની જરૂર છે, ખેડૂતોને સસ્તા ખાતર અને બિયારણની જરૂર છે, સસ્તી વીજળીની જરૂર છે. આ તમામ માગોની સાથે સાથે ખેડૂતોને, ખેત મજૂરોને જે અન્યાય થાય છે એના પેન્શનની વાત પણ કરી છે. ત્યારે એ તમામ જે 12 મુદ્દાઓનો જે કાર્યક્રમ છે એ અહીંયાથી આપ સૌને ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવેલો છે. એ તમામ માગણીઓને લઈને આવતીકાલે સમગ્ર ગુજરાત, Bharuch અને દક્ષિણ ગુજરાત બંધ રહે એના માટેની અમે અપીલ કરીએ છીએ. પોલીસની પણ આવતીકાલે અગ્નિ પરીક્ષા છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જ્યારે પૂતળા દહનનો કાર્યક્રમ કરે અને પોલીસ મૂક પ્રેક્ષક બનીને એ જોતી રહે, એને જાણે સમર્થન કરતી હોય એ પ્રમાણેનો વ્યવહાર કરે, ત્યારે આવતીકાલે પોલીસ માટે એટલા માટે ચેલેન્જ છે કે કાલે જો પોલીસ આ કાર્યક્રમની અંદર ભારત જોડો, ભારત બંધ કરવાનું છે અને એની અંદર અડચણ ઊભી કરશે તો પોલીસની જે ડબલ નીતિ છે, ભેદભાવભરી નીતિ છે એ સામે આવવાની છે. અને એના માટે અમે પોલીસને પણ ચેતવવા માંગીએ છીએ કે તમે જો વાલા દવલાની નીતિ અપનાવશો તો એ કદાપી ચલાવી લેવામાં નહીં આવે.